માળીયા હાટીનાના નવા ગળોદર ગામે શિવ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી. નવા ગળોદર ગામે ગત વર્ષે ચોમાસામાં વીજળી પડતા ગામનું ભીડભંજન મહાદેવ મંદિર ખંડિત થતાં ગ્રામજનો દ્વારા સંયુક્ત મહેનતથી આ મંદિરનું પુનઃનિર્માણ કરી આજે પવિત્ર શ્રાવણ માસમાં પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. આ તકે હવન સહિત સમગ્ર ગ્રામજનોને સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.